વાઘોડિયામાં ઉભરાતી ગટરો મામલે સ્થાનિક વહિવટી તંત્ર કામે લાગ્યું છે. પ્રજાને પીડાતી જોઈ ધર્મેન્દ્રસિંહ વાઘેલા રૂબરૂ ગટરની કામગીરી જોવા વાઘોડિયા આવી પહોંચ્યા હતા. વાઘોડિયામાં બજારો, શેરીઓ અને સોસાયટી વિસ્તારમાં માથાનો દુખાવો બનેલ ઉભરાતી ગટરના પ્રશ્ને આખરે વેપારીઓએ આપેલી આંદોલનની ચીમકી બાદ તંત્ર સફાળું જાગ્યું હતું. નગરની સ્થિતિ ગટરના કારણે વધુ વિકટ બને નહીં તેવા પ્રયાસના ભાગરૂપે પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા વીએમસીના બે જેટિંગની વ્યવસ્થા વાઘોડિયાને કરી આપી પોતે સ્થળ પર પહોંચી કામગીરી નજરે નિહાળી હતી. છેલ્લા પંદર દિવસથી મુખ્ય બજારમાં ઉભરાતી ગટરે માઝા મૂકી હતી. વેપારીઓએ ભેગા મળી તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરતી હતી અને રજૂઆતના અંતે આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. છેલ્લા દસેક વર્ષથી વાઘોડિયા ભૂગર્ભ ગટર યોજના દમ તોડી રહી છે. લાખો રૂપિયા ગટરમાં હોમાઈ ચૂક્યા છે. જ્યાં સુધી નવો સંપ બને નહીં ત્યાં સુધી આ સમસ્યા રહેવાની છે. જિલ્લા વહીવટીતંત્ર વાત જાણે છે. સમયાંતરે મુલાકાત અને અહેવાલો મીડિયાના મારફતે કાન સુધી પહોંચે છે, ત્યારે કાયમી ધોરણે આ સમસ્યાનો નિકાલ ક્યારે? વાઘોડિયાને નગરપાલિકા જાહેર કર્યા બાદ નગરપાલિકા બનશે ક્યારે અને ક્યારે પ્રજાને આ માથાનો દુખાવો બનેલ ભૂગર્ભ ગટરથી છુટકારો મળશે? આવા અનેક સવાલો પ્રજામાં ઉઠી રહ્યા છે.
વાઘોડિયાની અંદર છેલ્લા પંદર વર્ષથી ગટરની સમસ્યા છે, એટલે સરકારમાં રજૂઆત કરી, કલેક્ટરશ્રીને રજૂઆત કરીને નગરપાલિકા આપણે ડિક્લેર કરાવરાઈ છે. આ વાઘોડિયા માટે થઈને ત્રણ એસટીપી પ્લાન્ટ સાથેનું આખું નવું ડ્રેનેજ સિસ્ટમ પણ આપણે સેટેલાઇટથી સર્વે કરાવી અને એનું આખું ડ્રોઈંગ તૈયાર કરી દીધું છે. ટૂંક સમયમાં આની ટેન્ડરની પ્રક્રિયા થશે અને ટેન્ડર પ્રક્રિયા થયા પછી કામ ચાલુ થશે. આ પંદર વર્ષની સમસ્યા છે. બે કે ત્રણ મહિના આપો, ત્રણ મહિના પછી આ ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ અને કામગીરી ચાલુ થઈ જશે. અને હું અવારનવાર આવું છું ને અવારનવાર વાઘોડિયાના લોકો મારી પાસે રજૂઆત કરેલી છે કે ભાઈ ગટરના ઉભરાવાના વારંવાર પ્રશ્નો બને છે, એ માટે થઈને કલેક્ટરને મેં પર્સનલી વાઘોડિયાની વિઝિટ લેવરાઈને પાણી પુરવઠાની ટીમ સાથે આખું સેટેલાઇટ સર્વે કરાવીને આખો ડ્રોઈંગ બનાવીને તમામ પ્રકારની પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે. હવે ટૂંક સમયમાં આની ટેન્ડર પ્રક્રિયા થવાની છે. મને ખ્યાલ છે કે ભાઈ આ વાઘોડિયાની બહુ મોટી મુશ્કેલી છે. વાઘોડિયાના તમામ લોકોએ મને રજૂઆત કરી છે અને એમને મેં પણ વચન ચૂંટણીમાં આપેલું હતું કે ભાઈ વાઘોડિયાને આપણે ગંદકી મુક્ત વાઘોડિયા બનાવશું. એટલે હવે હું નગરપાલિકા પણ વાઘોડિયા માટે લઈ આવ્યો છું અને આનું તમામ પ્રક્રિયાઓ પૂરી થઈ ગઈ છે. એટલે બે ત્રણ મહિનામાં ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈને વર્ક ઓર્ડર આવે એટલે કોન્ટ્રાક્ટર કામ ચાલુ કરશે. એટલે તમામ નગરજનોને મારી વિનંતી છે કે ભાઈ પંદર વર્ષની સમસ્યા છે માટે બેથી ત્રણ મહિના આપો. ત્રણ મહિનાની અંદર અત્યારે સામે ચૂંટણી પણ આવે છે, એટલે ચૂંટણી પછી બધી પ્રક્રિયાઓ ચાલુ થઈ જશે એવી નગરજનોને મેં હૈયાધારણ આપી છે.
વેપારીઓ અને ગામજનોની ગટરને લઈને ગઈકાલે ટીડીઓને જે રજૂઆત થઈ એ અરસામાં આ પંદર વર્ષનો જૂનો પ્રશ્ન છે અને પહેલાંના પોપડા ઉખેડવા કરતાં અત્યારે ધર્મેન્દ્રસિંહ બાપુ પણ જે દિવસથી ચૂંટણી લડીને જીતીને આવ્યા છે તે દિવસથી જ ગામની સ્વચ્છતા માટેની ચિંતામાં છે અને એને લઈને કોર્પોરેશન બરોડાના મશીનરી વારંવાર અહીંયા આપી છે. સોસાયટીમાં પ્રશ્ન ઊભો થતો હોય કે મેઇન બજારમાં ગમે ત્યારે મશીનરીની જરૂર પડે, જેટિંગ મશીનની, ગમે ત્યારે બાપુએ કોર્પોરેશનમાંથી લાવીને મશીનો પ્રોવાઈડ કર્યા છે અને પોતે પણ જાતે આવીને અહીંયા આગળ સ્થળ પર આવીને પણ પોતે કામ કરવામાં ધ્યાન આપ્યું છે. પણ વર્ષો જૂની આપણી ગટરનો આ પ્રશ્ન છે એ આમ હલ થવાતો નથી, એનું સોલ્યુશન ધીરે રહીને આવશે. અને ચિંતા તો એટલી કરી છે કે નગરપાલિકા પાસ કરાયા પછી ગટર નવી ગટર બનાવવા માટે કલેક્ટરશ્રીને પણ સંકલનમાં આ પ્રશ્ન લઈ અને ખુદ કલેક્ટરશ્રી પણ વાઘોડિયાની મુલાકાત આવી અને સરકારમાં કલેક્ટરશ્રીએ રજૂઆત કરીને મુખ્યમંત્રી એને ધ્યાનમાં લઈને નવી ગટર લાઇન પણ આપણી પાસ કરાવી છે.